રાજકોટમાં ભ્રષ્ટ સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠીયા ઉપર ગંભીર આરોપ. કૃતિ ઓનેલાના માલિક ટીડી પટેલના સાગઠીયા પર ગંભીર આરોપ. બાંધકામ મંજૂરીમાં માર્જિન ના મૂકવા એક કરોડની લાંચ માંગ્યાનો આરોપ અને એક કરોડની ડીલમાં એંશી લાખ રૂપિયા સાગઠિયાએ લીધાનો આરોપ. જીઈબીના પૂર્વ કર્મચારી જેરામ કુંડારિયા વચેટિયાની ભૂમિકામાં હોવાનો આરોપ લાગ્યો છે. જેરામ કુંડારિયા સાગઠિયાનો મુખ્ય વહીવટદાર હોવાનો આરોપ. સાગઠિયાનો મુખ્યમંત્રી કરતા પણ વધુ પાવર હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. સાગઠિયા પાસે સાતસો થી એક હજાર કરોડની સંપત્તિ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ટીડી પટેલે આ આરોપ લગાવ્યો છે, જે કૃતિ ઓનેલાના માલિક છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, મનસુખ સાગઠિયાના એક બાદ એક જે ખુલાસાઓ થઈ રહ્યા છે, ટીડી પટેલનું ખાસ શું કહેવું છે?
ચોક્કસ ટીડી પટેલ છે તેમના દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો મનસુખ સાગઠિયા પર કરવામાં આવ્યા છે અને જે કૃતિ ઓનેલા પ્રોજેક્ટમાં ચાલીસ ટકા જે જમીન કપાત હતી એ કપાત ન થાય તે માટે મનસુખ સાગઠિયા દ્વારા એક કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. થોડી વાર પહેલા જ અગ્રણી બિલ્ડર છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. જે પ્રેસ કોન્ફરન્સની અંદર ભ્રષ્ટ મનસુખ સાગઠિયા પર ગંભીર પ્રકારના આક્ષેપો પણ કરવામાં આવ્યા. બાંધકામની મંજૂરીમાં માર્જિન ન મૂકવા માટે એક કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી હતી અને ત્યારબાદ અમારા ભાગીદારોએ એંસી લાખ રૂપિયાની ડીલ ફાઇનલ કરી તેવું પણ જે ટીડી પટેલ છે એક અગ્રણી બિલ્ડર છે તેમના દ્વારા કહેવામાં આવ્યું. ડીલ ફાઇનલ જેરામ એચ કુંડલિયા છે કુંડારિયા છે તેમના દ્વારા જીઈબીના જે પૂર્વ અધિકારી છે તે વચેટિયા તરીકે તેને કામ કર્યું હતું તેવો આક્ષેપ ટીડી પટેલ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. અને અત્યારે જે દ્રશ્યો બતાવી રહ્યા છે, કૃતિ ઓનેલા એ રાજકોટનો સૌથી મોટો પ્રોજેક્ટ છે. અંદાજિત ત્રણ હજાર કરતા વધારે પરિવારો અહીંયા વસવાટ કરે છે. કોમર્શિયલ પણ જબર બિલ્ડિંગ આવેલું છે, એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો કે સાગઠિયાની સંપત્તિ દસ બાર કરોડ રૂપિયા નહીં પરંતુ સાતસો થી એક હજાર કરોડ રૂપિયાની સંપત્તિ હોવાની પણ વાત કરવામાં આવી છે. સરકારી જે અલગ અલગ જે આક્ષેપો જે કરવામાં આવ્યો છે, સરકારી અધિકારી મનસુખ સાગઠિયા પર આક્ષેપો કરવામાં આવ્યા છે. કૃતિ ઓનેલા બિલ્ડિંગ જે છે તે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલું છે. એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે એક અગ્રણી બિલ્ડર દ્વારા અને એ પણ એની અંદર ભાગીદાર હોય અને ત્યારબાદ ભાગીદારોને જે અલગ અલગ સમયે જે માથાકૂટો થઈ હતી ત્યારબાદ ટીડી પટેલ છે તે મીડિયા સમક્ષ આવ્યા છે. મનસુખ સાગઠિયા વિશે તેને અનેક વાતો પણ કરવામાં આવી છે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ટાઉન પ્લાનિંગ અધિકારી છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીને પણ તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે તેવી વાત કરવામાં આવી હતી. ચાલીસ ટકા જે માર્જિન મૂકવાનું હોય છે એ માર્જિન મૂકવામાં આવ્યું ન હોવાના કારણે એક કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. બાદમાં જે તેમના દ્વારા જે એંસી લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ થઈ છે તેવી પણ વાત કરવામાં આવી હતી. સમગ્ર મામલે એસીબીના અધિકારીઓએ વધુ એક બાબતે તપાસ કરવાની જરૂરિયાત છે. અહીંયાથી કેટલા લાખ રૂપિયા અથવા તો કેટલા રૂપિયામાં ડીલ ફાઇનલ થઈ હતી, આ રૂપિયા ક્યાં નાખ્યા તે બાબતે પણ જે અલગ અલગ બેંક ડિટેલ છે તેની પણ એસીબીના અધિકારીઓએ તપાસ કરવી જોઈએ. મનસુખ સાગઠિયા વિશે સરકાર અને સીએમને પણ પત્ર લખવામાં આવ્યો છે અને ટીડી પટેલ છે તે રાજકોટ અને મોરબીના અગ્રણી બિલ્ડર અને ઉદ્યોગપતિ છે, તેમના દ્વારા આ ગંભીર પ્રકારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હજી પણ આવતા દિવસોની અંદર મનસુખ સાગઠિયા છે જે રાજકોટના ટાઉન પ્લાનિંગ અધિકારી છે તેની મુશ્કેલીમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ પણ આ બાબતે તપાસમાં ઝંપલાવ્યું છે. હાલ ક્રાઇમ બ્રાન્ચની અંદર છ દિવસના રિમાન્ડ છે, તેમાં ચાર દિવસના રિમાન્ડ પૂરા થયા છે. બે દિવસ બાદ એસીબીના અધિકારીઓ જેમને ગુનો દાખલ કર્યો છે અને દસ કે અગિયાર કરોડ રૂપિયા આવક કરતા વધારે નીકળ્યા છે તેની પણ એસીબીના અધિકારીઓ કબજો મેળવશે. મનસુખ સાગઠિયાનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવશે, ત્યારબાદ તેને રિમાન્ડ માટે જે મોકલવામાં આવશે. પરંતુ સૌથી મોટા સમાચાર ટીઆરપી ગેમ ઝોનને લઈને હવે મનસુખ સાગઠિયા પર ગંભીર પ્રકારના આક્ષેપો. અગ્રણી બિલ્ડર છે, રાજકોટ અને મોરબીના અગ્રણી બિલ્ડર છે, આ જે કડવા પાટીદાર સમાજના આગેવાન છે, સામાજિક આગેવાન છે, તેમના દ્વારા આ ગંભીર પ્રકારનો આક્ષેપ મનસુખ સાગઠિયા છે તેમના દ્વારા તેમના પર કરવામાં આવ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો આખી જે ઘટના બનવા પામી, કૃતિ ઓનેલાના માલિક છે તેમણે આરોપ લગાવ્યો છે, સાગઠિયા પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે.